સ્માર્ટ મીટર જે રીતે અત્યારે ઠેર ઠેર જગ્યાએ સ્માર્ટ મીટરનો વિરોધ થઈ રહ્યો છે, તો હું કહેવા માગું છું જનતાને કે હવે તમે આ ભારતીય જનતા પાર્ટીવાળા જે કોઈ નિયમો લાવે એ હસતા માટે સ્વીકારવા પડશે. અને સ્માર્ટ મીટર એટલે શું છે? બહારની કંપની છે. અહીંયા એક વખત સ્માર્ટ મીટર ફિટ થઈ ગયા પછી અહીંનો એક પણ અધિકારી તમને જવાબ નહીં આપે. એ એમ જ કહે છે કે અમને આના વિશે કાંઈ ખબર પડતી નથી. અને સ્માર્ટ મીટર અચાનક કેમ આવ્યું એની પાછળનું મુખ્ય કારણ હું તમને કહું. અદાણીએ સોલારનો મોટો પ્લાન સ્થાપ્યો છે, સોલાર બનાવવાનું ચાલુ કર્યું છે અને બીજા કરતાં એ સોલાર સસ્તા આપશે. એમાં ફાયદાઓ પણ ઘણા બધા છે, આવું મેં જાણ્યું છે. એટલે ભક્તોના આકાને એમના આકાની કંપની સારી ચાલે, એમનો માલ એમની પ્રોડક્ટ વેચાય, એટલે જનતાને રેલો લાવવાનો છે. હવે સ્માર્ટ મીટર લગાવો એટલે પાંચથી સાત હજાર રૂપિયા બિલ આવે, તો સોએ પાંચ જણા તો એવા નીકળશે ને કે જે અદાણીનું સોલાર લગાવશે, એટલે એમનો ધંધો ચાલ્યો. જનતાનું જે થવું હોય થાય, પંદર વીસ હજાર રૂપિયા કમાતો હોય, છ સાત હજાર બિલ ભરો, ન ભરાય તો ગરમીમાં રહો, ગરમીથી મરી જાઓ તો ભલે મરી જાઓ, સરકારને કાંઈ લેવા દેવા નથી. એટલે હવે બીજું કે આ સ્માર્ટ મીટરનો વિરોધ કરે એવું કોઈ તમે વિપક્ષ તો રાખ્યો નથી, એટલે વિપક્ષવાળા શું વિરોધ કરવાના છે? અને જે કાંઈ થોડા ઘણા છે વિપક્ષવાળા, એ લોકોએ નક્કી કર્યું છે કે આ ગુજરાતની મૂર્ખ જનતા માટે આપણે વર્ષોથી લડતા આવ્યા છે, કોઈ એટલો સાથ સહકાર આપતું નથી, કારણ કે ભાજપથી ડરે છે બધા. એટલે આ વખતે વિપક્ષવાળાએ કંઈક ને કંઈક એવું નક્કી કર્યું એવું મને લાગે છે કે આ વખતે જનતાને એના હાલ ઉપર છોડી દો અને જોઈએ કેટલો જનતામાં દમ છે, કેટલી તાકાત છે આ સ્માર્ટ મીટરનો વિરોધ કરવાની. એટલે હવે તમારે પોતાને જાગવું પડશે, તમારે પોતાને રસ્તા પર ઉતરીને આ સ્માર્ટ મીટરનો વિરોધ કરવો પડશે. અને વિપક્ષવાળાએ જે નક્કી કર્યું છે એ બરાબર જ છે, કારણ કે આ ત્રીસ ત્રીસ વર્ષથી ઊંઘમાં સૂતેલી જનતા આજે નહીં જાગે તો ક્યારે જાગશે? આપણે એવું વિચારી શકીએ કે ભાઈ આપણા શહેર ઉપર તકલીફ આવી તો આપણે શું લેવા દેવા, આપણા ગામમાં તકલીફ આવી તો આપણે શું લેવા દેવા, આપણી સોસાયટીમાં તકલીફ આવી તો આપણે શું લેવા દેવા, નેતાઓ અધિકારીઓ બધા લડી લેશે. પણ આપણા ઘર ઉપર જ્યારે તકલીફ આવી છે તો અત્યારે નહીં જાગો તો આવનારા દિવસોમાં ખૂબ એટલે ખૂબ કપરી પરિસ્થિતિ વેઠવી પડશે તમારે, એટલું યાદ રાખજો.
આ સ્માર્ટ મીટર એટલે તમને ખબર છે, દસ દીનું બબ્બે હજાર બાવીસો રૂપિયા બિલ આવે છે, મોબાઈલની જેમ રિચાર્જ કરાવવાનું. અને આ કોઈ કંપની અહીંયાની નથી, બહારની કંપની છે. એટલે તમે તમારો અવાજ ઉઠાવતા નહીં શીખો તો મરી ગયા માનજો તમે. એક વખત જો આ સ્માર્ટ મીટર લાગી ગયા એક એક શહેરની અંદર, એટલે જીવવું મુશ્કેલ પડી જવાનું છે. જે લોકો રૂપિયા પૈસાવાળા છે એને કંઈ ફરક પડવાનો નથી, પણ જે લોકો વીસ પચીસ હજાર રૂપિયા કમાય છે મહિને, એ છ સાત હજાર રૂપિયા બિલ ક્યાંથી ભરવાનો છે? એટલે વિરોધ કરો, વિરોધ કરો આ સ્માર્ટ મીટરનો કે અમારે જે જૂના મીટરો છે એ બરાબર છે, બાકી તારા સ્માર્ટ મીટર તારી પાસે રાખ. અને બીજું, અંધભક્તો, અંધભક્તાણીઓ, તમે જે પીપુડી વગાડો છો સ્માર્ટ મીટરની, એ એક એક વખત તમારા ઘરે લગાવો એટલે તમને પણ ખબર પડે કે આ સ્માર્ટ મીટરમાં કેટલું બિલ આવે છે. બહુ તમે ભાજપની પીપુડી વગાડો છો ને કે મોદી હે તો મુમકિન હે, તો એક વખત આ સ્માર્ટ મીટર લગાવો, પછી એનું રિચાર્જ કરાવો, કેટલું બિલ આવે છે એ તમને ખબર પડે કે પીપુડી જે વાગે છે ને સાહેબની, એ પીપુડી તમારી બંધ થઈ જાય. એટલે જે કોઈ વિરોધ કરવા માગતા હોય એ રોડ રસ્તા પર ઉતરો, આનો વિરોધ કરો, નહીતર આવનારા દિવસોમાં તમારા છક્કા છૂટી જાય. અને આ વિરોધ તમારે જ કરવો પડશે. તમારા માટે કોઈ પણ વિપક્ષનો નેતા નહીં લડે, કોઈ નહીં લડે. તમારે જાતે રોડ ઉપર આવીને વિરોધ કરવો પડશે. આ મારી વાત યાદ રાખજો. એક વખત મીટર લાગી ગયા એટલે આ મીટર નીકળશે નહીં. એટલે અત્યારે જે રીતે વિરોધ થયો છે એ રીતે વિરોધ યથાવત રાખો, આવેદનપત્રો આપો અને આ મીટરનો બહિષ્કાર કરો, સંપૂર્ણપણે બહિષ્કાર કરો, નહીતર મરી જાઓ એટલું યાદ રાખજો. અમારા શબ્દો તમે મારો વિડીયો સાચવીને રાખજો અને વિડીયો વધુમાં વધુ શેર કરો, દરેક લોકો સુધી આ વિડીયો પહોંચાડો કે અદાણીના સોલાર કંપની ચલાવવા માટે જનતાને રેલો લાવવા માટે આ તૈયાર થયા છે, જનતાને સ્માર્ટ મીટર નાખવા માટે આ તૈયાર થયા છે. કારણ કે અદાણી જે સોલાર બનાવે છે એ સોલાર વધુમાં વધુ વેચાય એ આ સરકારની નીતિ છે. એટલે જાગો, નહીતર મરી જાઓ. હવે તો તમારા ઘર ઉપર ઘા આવ્યો છે. તમારી સોસાયટીમાં કદાચ હોય ને તકલીફ, તો આપણે એવું વિચારીએ કે ભાઈ સોસાયટીમાં તકલીફ છે, જે બધા કાંઈ કરે એ જોયું જાય છે. આ તો તમારા ઘર ઉપર ઘા આવ્યો છે. એટલે હવે નહીં જાગો તો કોઈ દિવસ નહીં જાગી શકો. અમારા શબ્દો તમે યાદ રાખજો. ખુલીને વિરોધ કરો, ખુલીને વિરોધ કરો એમ કહું છું હું તમને. વધુમાં વધુ વિડીયોને શેર કરો, દરેક લોકો સુધી આ વિડીયોને પહોંચાડો દોસ્તો.